70 કિલો ઉપર હશે.
ખોલ દો.
71, 72.
ઉભા રહો, ચાલુ થાય પછી ખોલો. તો તું ખોલ નાખજે. એક મિનિટ, વિડીયો ચાલુ કરે.
જય ગૌ માતા મિત્રો. શ્રીરામ ગૌશાળા ગાંગોદર. અમને ગઈકાલે રમેશભાઈનો કોલ આવ્યો કે એક રાપરથી એક નંદી મહારાજને લાયા છીએ, એમાં કે પ્લાસ્ટિક હોય એવું જાણ છે, તો સાહેબ આવો અને ઓપરેશન કરો અને શું છે એની માહિતી આલો. તો અમે આવ્યા ને આજે જે આ નંદી મહારાજની અંદરથી 71 કિલો પ્લાસ્ટિક અને 100 ગ્રામ જેવું લોખંડ નીકળેલું છે. શ્રીરામ ગૌશાળામાં ખૂબ સારી સેવા કરી રહ્યા છે. તો ગાયો માટે ફાળો પણ આપજો અને એકવાર ગૌશાળાની અચૂક મુલાકાત પણ લેજો. એ વિડીયો ચાલુ રાખીને તમારે નંદી મહારાજ
નહીં તો કટ કરીને પછી.
ઓગાળે રજો કમ્પ્લીટ.
આ નંદી મહારાજમાંથી 71 ને 600 ગ્રામ પ્લાસ્ટિક કાઢવામાં આવ્યું છે.
મિત્રો, તમે જોઈ શકો ઓપરેશન કર્યા પછી કમ્પ્લીટલી નંદી મહારાજ ઊભા થઈ ગયા છે. અને તમામને વિનંતી કે પ્લાસ્ટિક અને કચરો રસ્તા ઉપર ફેંકવો નહીં, જેથી કરીને રખડતા પશુઓ છે ને એમને આવી જાનહાની ના થાય. અને બધાએ પોતે એક એક માણસ કાળજી રાખશે તો ઓટોમેટિકલી પ્લાસ્ટિક રસ્તા ઉપર નાખવાનું બંધ કરશો તો પ્લાસ્ટિક ખાશે નહીં, તો આવા પ્રશ્નો બીજી વાર આવશે નહીં. એટલે પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવવાનો જે ધ્યેય છે એ આ વધારે થઈ જશે.